ન્યુઝીલેન્ડના ઓકલેન્ડમાં ન્યૂઝીલેન્ડ ઇન્ડિયન સીનીયર સિટીઝન એસોસિએશનની બેઠક યોજાઈ. ઓકલેન્ડના બ્લોક હાઉસ 2માં ન્યૂઝીલેન્ડ ઇન્ડિયન એસોસિએશન બેઠકમાં વિશાળ સંખ્યામાં ઇન્ડિયન સિનિયર સિટીઝનો હાજર રહેલ. આ કાર્યક્રમમાં સંસ્થા તમામ હોદ્દેદારોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ તકે સંસ્થાના સેવાભાવી ઉપપ્રમુખ સદગુણાબેન પટેલ પ્રાસંગિક પ્રવચનમાં જણાવેલ કે ન્યૂઝીલેન્ડમાં ઓકલેન્ડ શહેરના New Zealand Indian Senior Citizen Society 1995થી કાર્યરત છે. સંસ્થા દ્વારા મહિના પહેલા રવિવારે સંસ્થા દ્વારા જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે અને ખાસ કરીને New Zealand Indian Senior Citizen Association દ્વારા ઓકલેન્ડ શહેરના બ્લોક હાઉસ 2 ખાતે કાર્યક્રમમાં ખાસ સિનિયર સિટીઝનો એ હિન્દી ફિલ્મમાં સુપ્રસિદ્ધ ગીતો ગાયા હતા અને કાર્યક્રમમાં ખાસ ધોરાજીના વિનોદભાઈ સંઘાણીએ મુકેશના દર્દ ભરેલા ગીતો ગાઈને સિનિયર સિટીઝનના દિલ જીતી લીધા હતા. આ તકે અન્ય સિનિયર સિટીઝનો એ પણ ગીતો ગાઈને બધાને મોજ કરાવી હતી અને ભવ્ય અભિનય કરેલ હતા. સૌએ તાળી પાડીને ખુશી વ્યક્ત કરેલ હતી. આ કાર્યક્રમમાં ભારતના જુદા જુદા રાજ્યોના લોકો સિનિયર સિટીઝન માટે આ સંસ્થા આશીર્વાદ સમાન છે. New Zealand senior citizen society દ્વારા ઉનાળાની સિઝન પ્રવાસનું આયોજન કરવામાં આવે છે, તેમજ જુદા જુદા કાર્યક્રમો, પારિવારિક ભાવના જળવાયેલી રહે છે અને સાથે મળીને તમામ તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને પરસ્પર પરિવારની ભાવનાઓની અનુભૂતિ એટલે New Zealand Indian Senior Citizen Association.
Sadguna Patel, ઓકલેન્ડમાં, ન્યૂઝીલેન્ડમાં અમારું આ એસોસિએશનનું નામ છે New Zealand Indian Senior Citizen Association. અહીંયા મહિનાના દરેક પહેલા રવિવારે ઓછામાં ઓછા 200 મેમ્બર ભેગા થાય છે, ગેટ ટુગેધર. હું વાઇસ પ્રેસિડેન્ટ છું. બધા મેમ્બર્સને અમારે કલ્ચરલ પ્રોગ્રામ, ડાન્સ, એની સાથે ખાવાનું અને તહેવાર પ્રમાણે ખાવાનું હોય છે. ઓલવેઝ ખાવા સાથે સ્વીટ પણ હોય છે અને મેમ્બર બહુ જ હેપી છે. અમે વર્ષમાં જ્યારે વિન્ટર, ઉનાળો આવે, સમર, ત્યારે ફરવા પણ લઈ જઈએ છીએ અને અમારી પિકનિક પણ થાય છે. અમારા સિનિયર એમની અમારી સાથે પિકનિક.
કેટલા વર્ષથી આ ચલાવો છો?
આને 1995થી આ સંસ્થા ચાલે છે.
ખરેખર તમારો આભાર.
અને અમે
Bureau report, Arshibhai Ahir, Upleta.